નમસ્કાર મિત્રો, જન સાહસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાની નગરપાલિકાની ચૂંટણીનું પરિણામ જાહેર થયું હતું, જેમાં વોર્ડ નંબર પાંચમાં ભાજપની ચાર બેઠક પૈકી બે સીટ બિનહરીફ થઈ હતી અને બે બેઠક પર ભાજપના ઉમેદવારો ગોપાલભાઈ પંચાલ તથા બાબુભાઈ મકવાણા વિજયી થતા ભાજપની પેનલ વિજયી થઈ હતી. ડીજેના તાલે સૌ ભાજપના કાર્યકર્તા તથા ધારાસભ્ય શ્રી ફતેસિંહ ચૌહાણ રેલીમાં જોડાયા હતા. વિજયી થયેલા ઉમેદવારોએ સાથ સહકાર આપવા બદલ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. જય હિન્દ, જય ભારત.
કે લઘુમતી સમાજ અને ભારતીય જનતા પાર્ટીને એવોર્ડ કરે છે એ આજે જ્યાં બંધ થાય છે. આ અમારો જે સંદેશ છે માત્ર કાલોલ માટે નહીં, ગુજરાત માટે નહીં, પણ પૂરા દેશ માટે સાબિત થશે કે લઘુમતી પણ ભારતીય જનતા પાર્ટીના સારા વિકાસના કામો અને નીતિને અપનાવે છે અને એટલે ભારતીય જનતા પાર્ટીની સીટ લાવે છે.
અત્યારે પબ્લિકે જે તમને સાથ સહકાર આપ્યો એમના વિશે તમે શું કહેવા માંગો?
એકચ્યુઅલી વ્યક્તિગત એવું હોય છે કે નગરપાલિકામાં વ્યક્તિ વિશેષ વસ્તુ હોય છે, વ્યક્તિને પ્રેમ કરતા હોય છે, પરંતુ જ્યારે અત્યારનો જે પણ પ્રકારનો સમય ચાલી રહ્યો છે એમાં જે પણ મારું યંગ બ્લડ છે, જે પણ યુવાધન છે, એ લોકોએ નિશ્ચય કરી અને તન મન અને ધનથી રાત દિવસ એક કરી અને આ ભારતીય જનતા પાર્ટીનું મારા નામનું કમળ એ ખીલવા માટે પ્રયત્ન કર્યો.
પબ્લિકે તમારા ઉપર વિશ્વાસ કરીને આજે તમને બહુમતીથી જીત મેળવ્યા છો, તો આગળ અત્યારે જે કામ કરવાના છે એ તમે સ્વૈચ્છિક રીતે કરશો એવું પબ્લિકને શું તમે કહેવા માંગો છો?
આમાં મોટાભાઈ એવું કશું હોતું જ નથી કે જ્યારે જ્યારે બી આ પબ્લિક અમને લોકો વિશ્વાસ કરી અને આટલી બહુમતી જ્યારે ચૂંટાવે છે ત્યારે અમારી ફરજનો ભાગ જ બને છે કે એ લોકોના કામ કરવાના. અને જે પ્રકારની સરકાર ચાલી રહી છે અને જે પણ જે પણ પ્રકારના પગલાં સરકાર લઈ રહી છે, તો આ વિકાસની વનથંભી બંજારમાં આ વોર્ડ મારો એક પણ રીતે બાકી નહીં રહે એની હું ખાતરી આપું છું.
અને આજુબાજુના આપણે બીજા જ બી પૂછીએ એમને કે એ બી શું કહેવા માંગે છે. શું નામ તમારું?
ખાનજાદા ઉસ્માન ખાન.
શું કહેશો તમે અત્યારે આ જે બહુમતીથી જીત હાંસલ કરી છે એમાં તમે શું કહેશો?
ઓલરેડી એમાં એવું છે કે કમલેશ કુમાર વાડીલાલ પંચાલ સત્તા પર ગયા સાત વર્ષ નહોતા, છતાં પણ અહીંયાની પબ્લિક એમને જ કામ કરવા માટેનું કહેતી હતી અને એ પોતે આમાં ઇન્ટરેસ્ટ લઈને કામ કરતા હતા અને એના માટે અહીંયાનું યંગ બ્લડ સર્કલે એમને સામેથી બોલાયા અને કહેવામાં આવ્યું કે તમે બીજેપીની ટિકિટ ઉપર લડો, અમે તમારી સાથે છીએ.
શું નામ તમારું?
ઝાકીર શેખ.
તો અત્યારે આ બહુમતીથી જીત હાંસલ કરી છે જે પબ્લિકનો સપોર્ટ મળ્યો છે એમાં તમે શું કહેશો?
પબ્લિકનો સપોર્ટ તો ગોપાલભાઈ પંચાલ સાથે પહેલાં બી હતો. સાત વર્ષ પહેલાં બી એમને ગોપાલ પંચાલભાઈને પાંચ નંબર વોર્ડથી અમે લડાયા હતા, જીતાડ્યા હતા. એટલે કાસિયાબાદની સોસાયટી એકતા એવી છે, જેને પણ એ બેસાડે એને બહુમતીથી જીતાડે છે, એની ગેરંટી છે.
જય હિન્દ, જય ભારત. રિપોર્ટર તુફેલ શેખ, કાલોલ, પંચમહાલ.
Okay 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 okay.